જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી આપણે હવાર હવારમાં વાડી આવી ગયા આંટો મારવા. હવાર હવારનો વાડીનો વ્યૂ જે ઝાકળ જેવું જો આ છે ફરતું, ઝાકળ એટલું આવે છે. હા, જો તો અત્યારનો હવારનો વ્યૂ વાડીનો. વાડી આવી ગયા તો આંટો મારવા, આંટો મારીને ઘરે ઘરે હાલવા માંડ્યા પાછા, કારણ કે ઘરે જઈને જવાનું છે જે સુનગર. આપણે કાલનું કામ અડધું મૂકીને આવ્યા છીએ, એટલે હરખું કરવા જવાનું છે, ફિટિંગ કરવા. તો ચાલો મળીએ ઘરે જઈને. ઘરે જઈને જે આપણે ગાડી ભરવાની છે, સામાનની ગાડીની ભરી લેવી. ફાઇનલી મિત્રો, જો આપણે ગાડી ભરી લીધી છે, આ ફૂલડાનો ની સામાનનું બધું ગાડી ભરી હવે આમાં જવાનું વળિયું નાખવા. અડધી ફૂડસીયું છે, અડધી આ લોખંડની વળિયું છે ને લાકડાની વળિયું ભરવા જવાનું છે. એટલી ગાડી ભરી છે, ત્રણ માણસ અંદર બેઠા છે, બાકીના બધા બહાર છે. થોડાક આમાં બેસી ગયા અંદર, અંદર વાળા છે. એટલું ભર્યું હોય ભરવા જવાનું વળ્યું.
હા, એ માલ ફર્યો છે મંડપનો. આ અમની ચેનલ છે, લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો વધુ ને વધુ. આ અમારા ડ્રાઈવર જો ગાડી હાકે છે.
ફાઇનલી વળિયું ભરીને વી આયા આવીએ આવી આવીને જો આ વળિયું ભરી લીધી છે. હવે આ ગાડી સીધી જાય સુરનગર. આ એક ભાઈ બંધ લે છે,
હા, તો ગાઈસ, બધાને મારું છું, બધાના બંધ.
બંધ લે છે, બંધ મારે, આ બંધ મારે ને એટલે સીધા સુરનગર ગાડી કાઢશે. ખીલા લેવાના પેલા ખીલા લેવા ઉભા રહ્યા.
બોલ બોલ ના.
આ બોલ નટ બોલ. ફાઇનલી મિત્રો, ઠેઠ આપણે ગાડી કાલે આવવાનું હતી જગ્યાએ પકડી દીધી છે. જો ગાડી ભરીને સામાન ભરીને પહોંચી ગયા હવે. હવે આપણા ટ્રસનું કામ ચાલુ કરી દીધું. આ ટ્રસ ઉપાડવાના, ટ્રસ ઉપાડે હવે ગેટ બનાવવાનો છે. આ બે કારીગર આવી ગયા છે. માવો ખાઈને પછી ટ્રસનું કામ ચાલુ કરી દઈએ છે.
માથે ચડી ગયો હે, કામસોર મું હે. અને એક આ જો વાળો કામસોર હે, ત્રણ જ મહેનતદાર. ખાલી ફરતી ગ્રાઉન્ડમાં બાંધવાની. ગાઈસ, તો આપણે વનાભાઈ આવી ગયા.
થઈ જશે.
અડધી ગાડી ખાલી કરી છે.
આ ખુરશી નાખી દીધી છે, ગાડી ખાલી કરીને બધું નાખી દીધું છે.
જો ખોડી ઉતારી, પછી પાણી તનું ઉતાર્યું, ટેબલ ઉતાર્યા.
હવે
જો આપણા મજૂર આવી ગયા,
ત્રણ ચાર છે.
ત્રણ ચાર મજૂર આવ્યા છે. કઈ કરાય છે. જો હજી આપણે ગજીબો બનાવવાનો ત્રેવીસ તારીખે લુક જોવો ગયો તમે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
જો આપણી ગાડી આવી જાય છે. જો આ મજૂર આપણા કંતાન ઉતારે અત્યારે.
આટલું કમ્પ્લીટ થઈ ગયું ફાઇનલી. એક કાંઈ માથે ટીંગીને બેઠો છે, જોઈ છેલ્લું બાંધે છે,
તો મને બોલ વાસવા રાખ્યો, ફાઇનલી મને બોલ વાસવા રાખ્યો છે આમને.
બોલ વસવા વાળું છે. આટલું પેકિંગ કર્યું. હવે તો આમાં વળિયું ભરીને જવાનું છે ગાલા ખોડવા. જો એક હેઠું ઉતરે હે, ટીંગીને આવશે હેઠું. હવે ડાલા ફિટ કરવાના છે.
કોઈ પાઈ નથી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
વળિયું બાંધવાના કારીગર એક આરામદાયક છે,
હા,
अरे हंसेंगे लोग, कहेंगे कि।
મજૂર છે, આરામદાયક કામ નથી કરી શકતા, આ પાછો કામ કરી શકે છે.
માપે વળે માપ
આથી વળે કોણ લે? હું બીજી લે.
આ સુંદડી વાળા
તમે આવે તે તૂટો આવડી આ લઈ લીજે, હા લઈ લીજે લ્યા.
વળિયું બાંધવાનું કામ ચાલુ છે. બે આમ બેઠા હાડા. આ ધોકા વાળો છે, જો ધોકો લઈને આવે, કામ જોર ધોકા રાખે છે. આવી ગયો રૂમાલ વેસવાળો, સન્માન સુંદડી લઈને આવ્યો છે, તો સન્માન કર્યું, સન્માન સુંદડી.
આવવાનું હે.
બનાવેલ ફેરવું.
જો ફીરીને પહેરાવે છે.
દે તાળી પાડી તું તાળી બાદ
જો જો તાળી વાળી મનો પચાસ રૂપિયા આપે આ ભાઈને.
કાંઈ
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
નથી કરવાનું. આજનું કામ પૂરું ને હવે જાઓ તો પાણી પીને સીધા ઘર ભેગા. હવે મળશું કાલ સવારે.
તમે
અમે પાણી પીવા આયા, પણ આ પી રે પછી
બધા પાણી પીવા આવ્યા છે, આમ પાણી પીવ્યા.
મને પીન લે લાઈન હું.
વ્લોગ કાંઈ પૂરો, મળીએ કાલ નવા વ્લોગ.